મિત્રો એક સમયે લાખો લોકોમાં ચર્ચાનો વિષય બનેલી આ એક સત્ય ઘટના છે આવી ઘટના હિમાંશુ કંપનીએથી ઘરે આવવા માટે મોટરસાયકલ પર સવાર થઈ રહ્યો હતો ત્યાં એના નામની પાછળથી બૂમ સંભળાય એણે હેલ્મેટ ઉતારીને પાછળ જોયું તો એક તરુણી તેને જોઈ રહી હતી હિમાંશુ મોટરસાયકલ પરથી નીચે ઉતર્યો તરુણી ઝડપભેર પાસે આવી અને બોલી મને ઓળખી હિમાંશુ ઘણી પર હિમાંશુ યુવતી સામે જોઈ રહ્યો હતો અને થોડી ઓળખાણ પડતા જ બોલ્યો તમારા નામ અને ગામની તો ખબર નથી પરંતુ જો હું ભૂલતો ના હોઉં તો વતનમાં કોલેજ આવતી જતી વખતે આપણે એક જ બસમાં મુસાફરી કરતા હતા હિમાંશુ હજી સમાવડી છોકરીઓને તુકારે બોલાવતા શીખ્યો ન હતો હા હિમાંશુ ઓળખી તો ગયા આમ તો તમારા નામની મને ખબર ના હોય પરંતુ તમે બસમાંય કાયમ વાંચવામાં વ્યસ્ત રહેતા એટલે સ્ટેશન આવે ત્યારે તમારા ગામના છોકરાઓ એ હોશિયારની પૂછડી હિમાંશુ સાહેબ ગામ આવ્યું કહીને તમને સીટમાંથી ઉઠાડતા એટલે તમારા નામની ખબર છે મને ગ્રેજ્યુએશન પછી હું આગળ અભ્યાસ માટે અહીં અમદાવાદ આવી મારા મોટાભાઈ અહીં નોકરી કરે છે તેમના ઘેર રહીને મેં અભ્યાસ પૂરો કર્યો અને હાલ આ બાજુમાં આવેલ કંપનીમાં નોકરી કરું છું ત્રણ મહિના પહેલા જ જોડાય છું અત્યારે પણ મોટાભાઈ સાથે જ રહું છું મારું નામ આરુષિ છે કહીને આરુષી ઘડીભર પર હિમાંશુ સામે જોઈ રહી ખૂબ ખૂબ અભિનંદન આરુષિ ખૂબ આનંદ થયો હું પણ ઉપર ત્રીજા ચોથા માળે આવેલ કંપનીમાં જ છું મને નોકરીમાં જોડાયાને દોઢ વર્ષ થઈ ગયું ખૂબ સારો પગાર છે હું પણ અહીં અમદાવાદમાં મારા મમ્મી સાથે રહું છું પિતાજી હયાત નથી હિમાંશુએ પરિચય આપતા કહ્યું છ એક મહિનાથી મનમાં સંગ્રહીને રાખેલ ભાવ આરુષિના હૃદયમાં ઉછળ કૂદ કરીને બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા હતા ઘણો સંયમ રાખવાની કોશિશ કરવા છતાંય આરુષિથી બોલાઈ જવાયું હજી પરિવાર નથી વસાવ્યો દસ વર્ષની ઉંમરે મેં પિતાજી ગુમાવ્યા પિતાજી સરકારી નોકરીયા થતા પેન્શનમાં મમ્મીએ વતનમાં કરીને મને ભણાવ્યો થોડું દેવું પણ થઈ ગયું હતું ઘણા વર્ષે સુખનો સૂરજ દેખાયો છે આઋષિ મારી જિંદગીનું લક્ષ્ય મમ્મીની ખુશી છે એટલે નોકરી પછી મેં લગ્ન બાબતે ઉતાવળ કરી નથી પરંતુ હવે મમ્મી સાથે હતી લગ્ન માટે સતત દબાણ કરી રહી છે હું એવા પાત્રની શોધમાં છું કે જે આખી જિંદગી મમ્મીની કાળજી રાખે હિમાંશુ થઈને બોલ્યો ઋષિની આંતરિક ખુશીઓ હિલોળા લઈ રહી હતી એ ખુશીઓને છુપાવતા આ ઋષિ બોલી મળતા રહીશું હિમાંશુ તમારે છૂટવાનો સમય હાલ અત્યારનો જ છે ને હિમાંશુનો હકારમાં જવાબ મળતા જ આ ઋષિ નીચું તાકીને આવજો હિમાંશુ કહીને પોતાના પાર્ક કરેલ એક્ટિવાને લઈને ઝડપ ભેર ઘેર જવા નીકળી ગઈ હિમાંશુ સડસડા જઈ રહેલ આરુષિને જોતો રહ્યો આજ સુધી કોઈ પણ છોકરી પ્રત્યે લક્ષ નહીં સેવનાર હિમાંશુને આરુષિ ઊંડાણથી તેના તરફ ખેંચી રહી હતી પાંચેક મિનિટ સુધી હિમાંશુ જડવત બનીને ઊભો જ રહ્યો પછી અચાનક ઊંઘમાંથી ઊઠતો હોય તે માથું ઝંઝોડીને મોટરસાઇકલ લઈને ઘર તરફ ચાલતો થયો આ આખી રાત પલંગમાં પડખા ફેરવ્યા એના એના મનનો મણિગર મળી ગયો હતો છ એક મહિના પહેલા ઘરમાં આઋષિના સગપણની વાત નીકળી હતી ત્યારે આઋષિના મનમાં સૌપ્રથમ પ્રથમ હિમાંશુનો ચહેરો ખડો થઈ ગયો હતો પરંતુ હિમાંશુને શોધવો ક્યાં એ વખતે એમણે હિમાંશુના ગામની બહેનપણીને મળીને હિમાંશુ વિશે પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું હિમાંશુ અત્યારે અમદાવાદ કોઈ કંપનીમાં સારા પગારે નોકરી કરે છે એના મમ્મી પણ એની સાથે જ રહે છે અને હજી સુધી એણે લગ્ન કર્યા નથી બસ એટલે જ આરુષીએ નોકરી પછી લગ્ન વિચારો કહીને પરિવારને સમજાવી દીધો હતો ત્યારથી લઈને આજ સુધી મનમાં માત્ર હિમાંશુ જ રમ્યા કરતો હતો કેટલા શાંત અને સૌમ્ય સ્વભાવનો છોકરો એ ભલો ને એનું કામ ભલું દરરોજ બસની એક કલાકની સહ મુસાફરીના ગામના બધા જ છોકરાઓ એની સાથે આદરપૂર્વક વર્તન કરતા હતા કોલેજમાં પણ એની સારી એવી નામના હતી એની સાથે સંસાર માંડવામાં આરુષિને સર્વે પ્રકારના સુખનો આભાસ થઈ રહ્યો હતો જાણે કુદરતે એના હૃદયનો પોકાર સાંભળી લીધો હોય તેમ આજે કેવો અચાનક ભેટો કરાવી દીધો આરુષિનું હૃદય ઋષિઓના સ્પંદનોથી તરબતર થઈ ગયું નાસ્તો કરી રહેલ પોતાના પતિ અને આઋષિના મોટાભાઈ અનન્યને હકીકત કહી સંભળાવી મોટાભાઈની ખૂબ જ મર્યાદા રાખતી આરુષિના માથા પર અનન્ય તપલી મારી ત્યારે તો આરુષિ શરમની મારી લાલ ખૂમ થઈ અને એના બેડરૂમમાં દોડી ગઈ નાસ્તો પૂરો કરીને અનન્ય બેડરૂમમાં ગયો અને માથા પર હાથ ફેરવીને ઘરમાં વપરાતા બોલ્યો એમાં શરમાય છે શું કામ મમ્મી પપ્પાને સમાચાર આપીએ એ પહેલા છોકરાને અહીં બોલાવી લે છોટી તારી પસંદગીમાં કોઈ ખામી નહીં હોય એનો તો મને વિશ્વાસ છે છોટી પરંતુ વાત આગળ વધારીએ એ પેલા હું અને તારા ભાભી જોઈ તો લઈએ છોકરાને આજે કંપનીમાં પણ અરુષી એના દરેક કામ ઉત્સાહભેર કરી રહી હતી એનો ચહેરો સતત હસી રહ્યો હતો કેટલો વિશ્વાસ હશે આ મનોરીને એની પસંદગી પર છ ક્યારે વાગી ગયા એ ખબર ના રહી અરુષીને એ ઝડપભેર કામ આટોપીને નીચે આવી ગઈ ગઈ કાલે આરુષિથી છૂટા પડ્યા પછી હિમાંશુને પણ ક્યાં જેન પડતું હતું એના હૃદય પર પણ આરુષિ સવાર હતી સરળ અને સૌમ્ય સ્વભાવ લંબગોળ હસ્તો ચહેરો સુંદર વાઘછટા સાદગીપૂર્ણ વસ્ત્રો અને દમદાર ચાલ પૂરેપૂરી છવાઈ ગઈ હતી હિમાંશુ પર આરુષિ છ વાંખતા જ એના પગ પણ ફરીથી આરુષિની મુલાકાત માટે તલપાપડ થઈ ગયા હિમાંશુ ઝડભેટ નીચે આવ્યો આરુશીતો રાજ હોયને જ ઉભી હતી ગઈ કાલે તો બંને જણ સાહજિક રીતે મળ્યા હતા પરંતુ આજે બંનેની નજર ટકરાવા છતાં બંનેના પગ ધીરે ધીરે ચાલી રહ્યા હતા બંને એકબીજાની પાસે આવી ગયા છતાંય બંને જણ બે ત્રણ મિનિટ ચૂપચાપ ઊભા જ રહ્યા શરૂઆત છેવટે હિમાંશુએ કરતા કહ્યું કેમ કે બોલતી નથી આરુષિ તમે તમારા ભાઈ સાથે ક્યાં વિસ્તારમાં રહો છો ગઈકાલની એકદમ સુંદર છટાને બદલે આજે આરુષિની અડધી જીભ જાણે સિવાય ગઈ હતી શું પ્રેમની મુખ ભાષા વધારે હોય છે ધીરે ધીરે ઊંચી ડોક કરીને અરુષિએ કહ્યું વિસ્તારનું પૂછ્યા કરતા મારે ઘેર જ આવી જાઓને મારા ભાઈ ભાભીની મુલાકાત થઈ જશે સમય હોય તો આજે જ ચાલો પરિસ્થિતિ હિમાંશુની પણ એ જ હતી થોડો થોથવાતા થોથવાતા હિમાંશુ બોલ્યો પછી તમે લોકો પણ અમારા ઘેર આવશો ને આ ઋષિએ માત્ર હકારમાં માથું હલાવ્યું જંગ જીતી ગયા હોય તેમ હવે બંને એકબીજા સામે જોઈ શક્યા આ ઋષિએ ફોન કરીને ભાભીને જાણ કરી તો હિમાંશુએ એના મમ્મીને ફોન કરીને કહ્યું મમ્મી હું આપણા ગામ પાસેના એક સંબંધીને ત્યાં જાઉં છું એટલે થોડો મોડો આવીશ અને ઘેર આવીને જ જમીશ ઝડપથી એક ટીવા પાર્કિંગમાંથી બહાર કાઢીને આ ઋષિ થઈ ગઈ રસ્તામાં સતત પાછળ નજર કરીને રહી મિનિટમાં મુકામ આવી ગયો અનન્યને આવવાની હજી થોડી વાર હતી એટલે વિશ્વભાભીએ ફોન પર અનન્ય આગળ ખાઈ લીધી હતી અને ઝડપભેર ઘરમાં થોડું વ્યવસ્થિત ગોઠવી દીધું હતું કારણ કે ચાર અને એક વર્ષના દીકરા દીકરીને બધું અસ્ત વ્યસ્ત કરી દીધું હતું આ ઋષિની પાછળ ધીમા પગલે હિમાંશુ પણ ઘરમાં પ્રવેશ્યો થયા બોલકા સ્વભાવની વિશ્વ ભાભીએ સંકોચાઈને સોફામાં બેઠેલ હિમાંશુને દસેક મિનિટમાં તો બોલતો કરી દીધો પત્રીજા પત્રીજીને રમાડી રહેલ આ ઋષિનું અડધું ધ્યાન આ તરફ જ હતું ગામ કુટુંબ પરિવાર મોસાળ સગા સંબંધીઓનો પરિચય મેળવતા જ વિશ્વા અચાનક ખુશખુશાલ થઈ ઉઠી સગામાં નીકળ્યા આ બાજુ વારંવાર નજર કરતી આરુષિના મોઢેથી અનાયાસે ખુશી ભર્યા શબ્દ નીકળી ગયા હે વિશ્વા ભાભી પરાણે હાસ્યને રોકી શક્યા એમને વાલી નણંદના પ્રેમનો અંદાજો આવી ગયો ડોરબેલ વાગી વિશ્વાએ ઊભી થઈને દરવાજો ખોલ્યો અનન્ય આવી ગયો હતો અનન્ય હસ્તી નજર હિમાંશુ પર ફેંકી હિમાંશુએ ઊભા થઈને આદર્શ હાથ મિલાવ્યો મોરના ઈંડાને થોડા ચિતરવા પડે હિમાંશુ એટલે આદર્શ બાપનું સંતાન નોકરિયાત પિતાજી કલ્પેશભાઈએ હિમાંશુ બોલતો થયો એ વખતે સૌ પ્રથમ શ્રીમદ ભાગવદ્ ગીતાનો શ્લોક કંઠસ્થ કરાવેલ માતા અવનીબેને ગળથુથીમાં સંસ્કાર ના પાઠ ભણાવે અનન્ય પાણી આપ્યા પછી ઈશારાથી વિશ્વા એ રસોડામાં બોલાવીને ઝડપભેર મોટા ભાગની હકીકત કહી સંભળાવી હાથ પગ ધોઈને અનન્ય કોફી પીતા પિતા હિમાંશુ સાથે પરિચી કેળવીને વાર્તાલાપ કર્યો અનન્યને અનન્યુર સંતોષ થયો અંતમાં સીધું જ કહી દીધું મારી બહેન પસંદ છે તમને જો તમારી હા હોય તો મારા મા બાપને વાત કરું અણધારીઓ સીધો આવો પ્રશ્ન સાંભળીને હિમાંશુ સ્તબ્ધ થઈ ગયો તે પૂરેપૂરો શરમાઈ ગયો સહેજ ત્રાસીડો કરીને એણે આ સામે નજર મેળવવાનો પ્રયત્ન કર્યો પરંતુ એ તો મોટાભાઈનું વાક્ય સાંભળીને જ ત્યાંથી સરકી ગઈ હતી કંપનીમાં પંદર જણનો ઉપરી અને સિત્તેર હજારનો પગારદાર અત્યારે બરાબરનો ખચકાઈ રહ્યો હતો પાંચ એક મિનિટના પ્રયાસ પછી માંડ હકારમાં ડો ખાલી બીજો અડધો કલાક રોકાઈને હિમાંશુએ ઘેર જવા અનન્યની અનુમતિ લીધી તે મનોમન હરખાઈ રહ્યો હતો ઘેર આવીને બધી હકીકત મમ્મીને કહેતા તો અવની બેન

આરુષિને સંપૂર્ણ વિશ્વાસ હતો પંદર દિવસમાં તો બંને પરિવારો વચ્ચે બધું પાકે પાકેપાયે થઈ ગયું એકબીજાના ફોન નંબરોની આપલે થઈ અને ત્રીજા મહિને મહેનતો આરુષિ અને હિમાંશુના ધામધૂમથી લગ્ન પણ લેવાઈ ગયા આરુષિ અને હિમાંશુની જોડી એટલે સારસ બેલડી ભગવાને બે એવા હૈયાને એક કર્યા હતા કે સૌ કોઈને સહજ ઈર્ષ્યા થઈ આવે જોત જોતામાં પાંચ વર્ષ વીતી ગયા હિમાંશુએ સારા વિસ્તારમાં ઘરનું મકાન પણ લઈ લીધું પૂરી લગનથી હિમાંશુ અને આરુષિ નોકરી કરી રહ્યા હતા હિમાંશુ એ મહિને એક લાખ વીસ હજારનો પગારદાર હતો તો આરુષિ પણ એંસી હજારે પહોંચી ગઈ હતી સુખની છોડો ઉડાડતા આ પરિવાર પર અચાનક કોઈની બુરી નજર લાગી ગઈ હિમાંશુને શરીરમાં થોડી અશક્તિ વર્તા રહી હતી સામાન્ય દવાઓ પછી કોઈ ફરક ન દેખાયો હિમાંશુને કોણ જાણે કેમ પણ કોઈ મહા રોગના મનોમન એંધાણ વર્તાઈ રહ્યા હતા સાથે આવવાની અતિ આગ્રહ છતાંય એક દિવસ રજા મૂકીને હિમાંશુ એકલાએ સારી હોસ્પિટલમાં જઈને બધા રિપોર્ટ્સ કરાવ્યા ત્રીજા દિવસે બધા જ રિપોર્ટ્સ આવી ગયા મનમાં ધાર્યું હતું એ જ રિપોર્ટ હતો અસાધ્ય બ્લડ કેન્સર ખૂબ આગળ વધી ચૂક્યું હતું તેના પિતાજી પણ આ જ રોગથી મૃત્યુ પામ્યા હતા હોસ્પિટલ બહાર નીકળીને થોડે દૂર જઈને હિમાંશુ બેસી ગયો બેસીને ઘણું મનોમંથન કર્યું ને છેવટે એણે મનોમન કંઈક નિર્ણય કરી લીધો બધા રિપોર્ટ્સ ફેંકી દીધા હતાશા હસતા મોઢે એ કંપની પહોંચી ગયો અશક્તિ સિવાય બીજું કંઈ નથી ને મમ્મી અને આરુષી આગળ ગપ્પુ મારી દીધું હિમાંશુ આજે જિંદગીમાં કદાચ પ્રથમવાર જૂઠું બોલ્યો હતો

બધે જ સમાચાર પહોંચી ગયા હતા પરંતુ હિમાંશુની કોઈ ભાળ ના મળી ઋષિને કઈ સમજાતું ન હતું ત્રીજા દિવસે સ્પીડ પોસ્ટ થી એક ટપાલ આવી એક પળનો વિલંબ કર્યા વગર આ ઝડપભેર ખોલીને વાંચવા લાગી વહાલી આ અને ત મમ્મી ઘડી પર હૃદય પર પથ્થર મૂકીને કઠણ કાળજુ કરીને પત્ર વાંચી તમે ટપાલ વાંચતા હશો ત્યારે મારી જિંદગી મારીને સમાપ્ત કરી દીધી નાખની શોધખોળનો વ્યર્થ પ્રયાસ ના કરતા બે હાથ જોડીને વિનંતી કરું છું હું બ્લડ કેન્સરમાં સપડાઈ ગયો હતો એ દિવસે હું પ્રથમવાર જુઠ્ઠું બોલ્યો હતો આ રોગની છેલ્લા સ્ટેજની દયનીય સ્થિતિ તમારી આગળ પ્રદર્શિત કરું એના કરતા હું જે કરી રહ્યો છું એ મને વધારે ઉત્તમ લાગ્યું બસ એટલી વિનંતી છે આ ઋષિ કે મને ભૂલવાનો પ્રયત્ન કરજે મને ખબર છે કે આ વાત ઘણી કઠિન છે પરંતુ તારો નવો સંસાર મને મોક્ષ ગતિની પ્રેરણા આપશે આપણો સંબંધ આટલો અકલ્પજીવી હશે એ આપણને ક્યાં ખબર હતી પરંતુ વિધિના લેખમાં કોણ મેખ મારી શક્યું છે મમ્મીને વિનંતી કે પાંચ વર્ષના સુખ સિવાય મધ્યપ્રદેશનો નર્મદા મિયાનો પાવન કિનારો કદાચ મને મોક્ષ આપવામાં સહાયભૂત થાય તો આ બંનેનો રુચિ હિમાંશુ એક પળનો વિલંબ કર્યા વગર આ ઋષિએ મોટાભાઈને બધી હકીકત જણાવી તાત્કાલિક ગાડી ભાડી કરીને અવની સહિત સૌ ઉપડ્યા સાથે સાથે પોલીસને પણ જાણ કરી પોલીસની તાત્કાલિક તપાસ અને અઠવાડિયાની રજળ પછી ના હિમાંશુનો પત્ લાગ્યો કે ના એની ક્યાંય લાશ મળી મિત્રો આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો જેથી દરેક મળતી જરૂરથી ઓન કરી દેવો નર્વસ બનીને સૌ પાછા આવ્યા આરુષિ અને અવની બેનની વેદના આંસુઓ માટે સતત વહી રહી હતી અત્યાર સુધી કઠણ કાળજી કરીને બેઠેલ આઋષી બીમાર પડી ગઈ ઉલટી ઉબકાઓ શરૂ થયા દવાખાને દાખલ કરવામાં આવી ત્યાં ડોક્ટરે નિદાન કર્યું બહેનના પેટમાં દોઢ એક માસનો ગર્ભ છે વાહ રે કુદરત આ તે તારી કેવી લીલા આ હાલત એને મનોમન નક્કી કરી લીધું બાળકને જન્મ તો આપીશ જ એણે હિમાંશુને બોલવા હૃદય પર પથ્થર મૂકી દીધો ધીમે ધીમે આ સાસુને પણ કઠણ બનાવી દીધા સમયનું કાળચક્ર ફરતું રહ્યું પૂરા મહિને આ દીકરાને જન્મ આપ્યો અદલ હિમાંશુ જોઈ લ્યો જાણે આ પર હિમાંશુના પ્રેમ ફરીથી ગયા હવે હિમાંશુની સતત યાદ આવી રહી હતી સ્પંદિને દીકરા મિલનનો મહિને નાક નસલી અને ચહેરો એકદમ હિમાંશુ જેવો લાગી રહ્યો હતો ત્યારે આ ઋષિની વેદના પરાકાષ્ઠાએ હતી બીજી બાજુ આ ઋષિનો પરિવાર બીજા લગ્ન કરવા આરુષિને સમજાવી રહ્યો હતો જેમાં અવની બહેનનો પણ ટેકો હતો અવની બેને તો છેલ્લે ત્યાં સુધી કહ્યું કે બેટા આરુષી હું તને આ ઘેરથી તને દીકરી બનાવીને વિદાય આપીશ આખરે પરિવારને અને સાસુને આખરી નિર્ણય જણાવી દીધો હું આ તો હિમાંશુને ભૂલી શકું તેમ નથી હું મિલનને મોટો કરીશ અને પગભર બનાવીને પછી એના સહારે જિંદગી વિતાવી નાખીશ મિલન એક વર્ષનો થઈ ગયો આરુષીએ બે મહિના પહેલા જ કંપની જોઈન કરી હતી બપોરે નાસ્તો કરીને લીલી પરિક્રમા પર વારંવાર નજર ફેરવવાનું મન થઈ રહ્યું હતું ઘેર આવી ત્યારે રાત્રે ઊંઘમાં પણ લીલી પરિક્રમાના ક્યારે ના જોયેલા દ્રશ્ય એના મગજ પર અંકિત થઈ રહ્યા હતા સતત ત્રણ ચાર દિવસ સુધી લીલી પરિક્રમા કોઈ બોલાવી રહી હોય તેવો ભાસ થયો એણે સાસુને બધી વાત કરી પરંતુ અવની બેનને પણ આ વિશે કઈ સમજમાં આવતું ન હતું જે હોય તે પરંતુ આરુષે જૂનાગઢ જુનાગઢ જવાનું મનોમન નક્કી કરીને પછી સાસુને કહ્યું પરિક્રમાને પૂરી થવામાં બે દિવસ બાકી હતા એ રવિવારના દિવસે બંને સાસુ વહુ જુનાગઢ પહોંચી ગયા એકબીજા સાથે માનવૈયા દબાણ એવી ભીડમાં તાકા બાવાઓના કરતબ જનમેદની નિહાળી રહી હતી અને એમના દર્શન કરીને ધન્યતા અનુભવી રહી હતી સાસુ વહુ આ ભીડમાં મિલનને સાચવતા સાચવતા આ પાવન અવસરને માણી રહ્યા હતા ત્યાં વળી એક જમાત ત્યાંથી પસાર થઈ સૌ નવી નવીને જય ગિનારી કહી રહ્યા હતા અચાનક જમતમાં બાવાઓની છેલ્લી એક ભગવી આકૃતિ દેખાય બીજા બાઓની જેમ દર તો અને બાવાઓની નજર પણ આઋષિ પર મંડાય મિલનને અવની બેને થેડેલ હતો એટલે આટલી ભીડને ચીરતી આરુષી દોડીને એ ભગવી આકૃતિને ભેટી પડી જોર જોરથી હિમાંશુ નામ બોલીને ચિલ્લાઈ રહી પ્રયત્ન કર્યો પરંતુ હવે એનું મગજ ચકરાવા ખાઈ ગયું હતું ઋષિના દર્દના પોકાર એના મગજ પર હથોડા મારી રહ્યા હતા એ હથોડાના પ્રહારથી ભગવાધારીનું મગજનું તાળું ખુલી ગયું એણે આ ઋષિનું માથું પકડીને તેની સાથે નજર મેળવી એની વાચા ખોલી એ ધીરેથી બોલ્યો આરુષિ એમની બહેન પણ આવી પહોંચ્યા તેઓ પણ ભગવા ધારીને ભેટી પડ્યા હા આ ભગવા ધારી બીજું કોઈ નહીં પરંતુ હિમાંશુ જ હતો આ દ્રશ્ય જોઈને સંસારથી અલિપ્ત એવા નાકા પાઓના મોં પર સંતોષની લકીર હતી થોડીવારમાં વારમાં પોલીસે આ દ્રશ્યને કોર્ડન કરી લીધું મહંત હિમાંશુની હકીકત જણાવતા કહ્યું કે અમે મધ્યપ્રદેશમાં રહેવા કિનારે બે વર્ષ પહેલા પ્રવાહમાં ઘણું બધું પાણી પી ગયો હતો ઘણા પ્રયત્નો પછી એનો જીવ તો બચી ગયો પરંતુ ભાનમાં આવ્યા પછી એને યદાસ્ત અને વાચા ગુમાવી દીધી હોય એવું અમને લાગ્યું વળીએ અશક્ત પણ હતો તેને કોઈ મહારોગની વ્યાધિ હોય એવું લાગ્યું અમે થોડા સમય સાથે નક્કી અને જંગલી જડીબુટ્ટીઓથી તે ફરીથી એકદમ તંદુરસ્ત થઈ ગયો એની યાદ શક્તિ વાચા ના ખોલી એ સતત ગુમસુમ રહેતો હતો અમે એને દીક્ષા તો ના આપી પરંતુ ભગવા પહેરાવ્યા છેલ્લા એક વર્ષથી અમે તેને તીર્થાટમમાં સાથે લઈ જતા હતા પરંતુ એની ઓળખ કોઈએ ના કરી ગયા વર્ષે પણ અમે એને અહીં લઈને આવ્યા હતા આજે ભોળાનાથની કૃપાથી એને એનો પરિવાર મળી ગયો જા બચ્ચા તારા પરિવાર સાથે તું હવે સંસાર સુખ ભોગવ તું આજીવન તંદુરસ્ત રહે એવા અમારા આશીર્વાદ છે મહંતે હિન્દી ભાષામાં અસ્ખલિત વહી રહેલ વાણી પ્રવાહને વિરામ આપીને હિમાંશુના માથા પર હાથ મૂક્યો હિમાંશુ ચક્કળ વકળ આંખે મહાત્માને જોઈ રહ્યો હતો કારણ કે યાદાસ્ત અને વાચા પછી આવતા એ વાહના સાથે હા એણે વર્ણવેલ બધી હકીકત સાંભળી હતી એટલે મહંતના પગે પડીને બોલ્યો મને નવી જિંદગી આપનાર મારા જીવનદાતા હું અત્યારે વાચા અને યાદદાસ્ત પાછી આવતા તમને ઓળખી તો નથી શક્યો પરંતુ આપના મુખાર નીકળે અમૃત વાણીને સમજ્યો છું

આ તમારી યાદનો સહારો હતો મિલનના પપ્પા તમારી નિશાની છે કહીને પુત્ર મિલનને હિમાંશુના હાથમાં દીધો અત્યારે આ પરિવારનો આનંદ કેટલો છે એ તો કોણ વર્ણવી શકે ઝડપભેર પોલીસ કાર્યવાહી આટોપીને તાત્કાલિક ગાડી ભાડી કરીને પરિવાર ઉપડ્યો ઘેર આવવા માટે ગાડીમાં બેસતા જ આરુષિ મોટા ભાઈ અને એના પપ્પાને

ડૉક્ટરો પણ મોઢામાં આંગળા નાખી ગયા પોલીસની બધી કાર્યવાહી પણ પૂરી થઈ ગઈ પરંતુ હિમાંશુ પર થયેલ ચમત્કારનો તાળો ક્યાં કોઈને મળે તેમ હતો શું સાધુઓના આશીર્વાદ હતા શિવા જંગલી જડીબૂટીઓનો પ્રતાપ હતો શું આ નર્મદા મેયાનો જીવન પ્રસાદ હતો શું આરુષીના ઉત્તમ પ્રેમનો પરિપાક હતો કે પછી હિમાંશુની જીવાદોરી હજી લાંબી હતી પામર માનવી શું નક્કી કરી શકે હા ફરી પાછો આ પરિવાર પર ઓછાયો ક્યારે ના પડ્યો મિત્રો આ આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડિયોને લાઈક કરી અને એકવાર વાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી મહાદેવ અને માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સ માં જરૂરથી જણાવજો અને ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત ગાહની આપને સમયસર સાંભળવા મળતી રહે ફરી મળીશું વહલા મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય માગાત્રાડ જય શ્રી કૃષ્ણ